હે બાપુ, આ પ્રેમ એટલે શું? બટી, પ્યાર, ઈશ્ક અને મોહબ્બત આ બધું શેર બજાર જેવું છે. ફાવી ગયા તો હર્ષદ મહેતા, પરણી જા તો તારક મહેતા, નકર તમને ખબર છે, નરસિંહ મહેતા. આ લે લે, હવે શું દોત કાઢે છે ભૂંડી રોઈડના દેવા. આજકાલના જવાનિયા બટી એવા હોય છે કે નહીં, ગમે એ એપમાં છોકરીથી વાત કરે, બાકી એના આત્માને શાંતિ તો તાર જ મળે. વોટ્સએપ નંબર મોગે તાર. બે નંબરની વાત કરી ભી 100% તમારો અનુભવ બોલ્યો. હાલના જવાનિયા પત્નીની વાત બધી પ્રેમિકાને કે, પણ એક વાત તો પ્રેમિકાની પત્નીને કહો, ખબર પડે. સોતરો ઉખાડી નાખશે તો તો ધોબી લુગડો ધોય ને એમ ધોરાઈ દો મારા કાકાના. ચમ બાપુ, ગામમાંથી બીડિયા ના મળી, ચમ ચિંતામાં છો અત્યારે? ના ના બટી, બીડિયા તો મળી, પણ ગામમાં ભીડ દુકાને ભાળીને મારું મગજ સક્રિય ચડી ગયું. દુકાન ઉપર બોર્ડ મારેલું હતું, પતિના મોબાઈલના ડિલીટ થયેલા મેસેજ પાછા મળશે. ઓહો, તો તો મહિલાઓની લાઈન લાગી છે, જાણે કંટોલે ઘઉં લેવા આવી હોય. હવે બટી, જમાના પ્રમાણે પત્નીઓ આપણો નામ બદલાવા મળ્યો. ના હોય, ચીવી લોકરીબા. 1970માં કીધી તમારા ભાઈ, 1980માં કેવા મળી મારા ઘરેથી, 1990 કે મારા ઈ, 2020માં કે મારા હસબન્ડ, 2010માં કે મારા મિસ્ટર. પુરુષો બચારા ભોળા, ભૂલથી એ કાંઈ નથી કહેતા મારા સિસ્ટર. 2020માં કે મારો હની, 2021માં કેવું કહે છે ખબર? મારી બેબી. હમણે બટી મેં ખૂબ વિચાર્યું, મેં કીધું તારી માથી વાત ના કરું, પણ પછી મારો ભોળો સ્વભાવ ને મને યાદ આવી ગયું. મેં કીધું હું રગડો ચેનાથી કર્યો છે, હોરા ના થાય ને પણ તો દેશી ગોમડિયા લોક છે. હવે અમારી માં બચારી ભોળી છે, હળી કરે મળી, નકા તો તમારી જિંદગી હાવ ટળી.
ચો હજી તમે બૈરા ભાળ્યા છે. ઉંદેડાની ચેડે મનાડી થાય ને ઉંદેડાના ચેવા દોત ફોલાઈ જાય, એમ દોત નીકળી જાય ને એમ ડોળા નીકળી જાય. બટી મહેનત કર્યા રાખો, જેમ કે આ કિસ્મતનો દરવાજો એવો છે કે નહીં, એને કાટ વળી ગયો છે. બાકી રાશિ ઉપર ભરોસો રાખીને ના બેહતા, જેમ કે કન્યા રાશિવાળા છે કે નહીં, એમને એમ લબડેરા છે, કન્યા વગર રખડેરા છે, રેઢા મકોડા રખડે એમ. અને મિથુન રાશિવાળાને બચારાને ડાન્સ કરતા નથી આવડતું, મારા ગો ડિસ્કો કરે. અને ધન રાશિવાળા ભૂછી મરે બચારા, કન ધને નથી મારા ગોળ. અને સિંહ રાશિવાળા તો કૂતરો ભાળીને દોડવા જ મોડે, હડ હડ હડ. ઇંગ્લિશ આવડતું હોય ને તો વિહરી જાય, હડ જ આવડી જાય. હાચી વાત લોગરીબા, ભરોસો બધા ઉપર રાખો પણ કોઈના ભરોસે ના બેહો. કારક તમે જબરી વાત કરી નાખો તો. બાપુ, તમે વાત બધી રસપ્રદ કરો છો, બાકી તમારું બાળપણ કેવું હતું? ઓહો, બાળપણની વાત તો ઇન્ટરેસ્ટ વાળી છે, ફરમાવો ફરમાવો. મારું તો બટી બાળપણ છે કે નહીં, ટાયર ટ્યુબમાં જ જુ. તમારો હારો કિસ્મત યુટ્યુબમાં જ જાય છે. બટી, તને એક પ્રશ્ન કરું, ખાસો જવાબ દે દે. હવે પ્રશ્ન પૂછો, હું તો લાકડા ફાડ ભણ્યો છો, એનો જવાબ તો મોજ આલી કીધો. ઈસવીસન 2018માં મિસકોલની પ્રથા બંધ કરનાર વીર કોણ હતો? કોઈ બાપુ યાદ ના આવ્યો. આ પ્રશ્નમાંથી ફેલ. બાપુ, એક ફાયદો છો, હવે આખો ફોન તો કરે છે, પણ મોટા મોટો એક નુકસાન થઈ ગયું. મિસ કોલ મારતા એટલે આડા આવડો થવરાતું, હવે તો આખો ફોન આવે, મોહલો કાઢવો પડે, કંપનીનો આવ્યો કંપનીનો. આ પ્રશ્ન તો હાવ હોરો છે, ધીરુભાઈનો મૂકો. બાપુ, હું રવિવારે નોકરી ઉપરથી ઘરે આવો તાર તમે ચમ ઝઘડો કરતા હોય અને સોમવારે પાછું સમાધાન? એ બટી નોની બચત યોજના છે, જેનાથી રવિવારના મોટા ખર્ચાથી છુટકારો મળે. દેશી ગોમડિયન છે ને, ચીવ નવરો બેહરાય. શું વાત છે લોકરીબા, સુપર આઈડિયા, ભૂકા ભૂકા. ના બટી, હવે મેં બંધ કરી નાખ્યું ઝઘડા કરવાનું. હવે મારો સ્વભાવ દૂધમાં હાકર ભેળવા એવો થઈ ગયો છે. પણ અમુક લોકોને ડાયાબિટીસ હોય એમાં મારો શું વોક?
શું વાત છે? તો તો તમે સુધરી જા હવે. બટી, તારા લગ્ન થઈ જા? મોઢું તો મને સિંહ જેવું લાગે છે એટલે વિચાર આવી ગયો, કીધું પૂછી લઉં. ઈ તો બાપુ મને શરમ આવે. શું હતું, થોડી વાત તો કરો. ચમ કે બટી, અમે કર્યા છે ને લગ્ન, અમને ખબર છે બધી. લગ્ન છે કે નહીં, જંગલ જેવું છે. અહીંયા બહાદુર સિંહ હોય ને, એનો શિકાર ઓલી હરણિયો કરીને રાતી રહે. હવે અમારે ચો સિંહ બનવું છે, અમારે તો નાની ચીડી બનવું છે. ડાયરેક્ટ હાથીનો શિકાર થાય. બટી, પહેલી વાર મારા હાથે મોટું નુકસાન થઈ ગયું. હે? શાનું કરોડોનું નુકસાન થઈ ગયું કે શું? ઘરેથી મને લેબુ લેવા મેલ્યો હતો. ભોળો સ્વભાવ, તે ભૂલથી બધાય ખાટો લેબુ લઈને આવ્યો. તો તો અમારો માય ભોળો છે, 5 કલાક બાદ એડ્યો હશે.